પાદરા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ ખાતે સવારે 10 કલાકે કોર્ટ પરિષદ ગ્રાઉન્ડમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયેલ હતો. જજ મેડમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ લોકોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન ગાયું હતું. આ પ્રસંગે સ્વતંત્ર વીરોને યાદ કરી તેઓએ જણાવેલ કે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ બનીએ અને સંવિધાનના મહામૂલ્યોને અનુસરીએ. ભારતને અગ્રીમ સ્થાને બિરાજમાન કરવા સહિયારો પુરુષાર્થ કરીએ. સ્વચ્છતા, ભાઈચારા અને રાષ્ટ્ર નિર્માણ માટે પ્રતિબદ્ધ બનીએ. આ પ્રસંગે પાદરા બાર એસોસિએશનના તમામ વકીલો, પોલીસ મિત્રો, કોર્ટના તમામ કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અમર બેન્ડ ઓર્કેસ્ટ્રા દ્વારા દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી અને વાતાવરણને દેશભક્તિમય બનાવ્યું હતું. પાદરા કોર્ટને તિરંગાથી સુશોભિત કરવામાં આવ્યું હતું.
આજ રોજ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે પાદરા કોર્ટમાં સ્વતંત્રતાની દિવસની ઉજવણી કરવામાં આવેલ હોય, તેમાં પાદરા કોર્ટના સિનિયર સિવિલ જજ સાહેબ શ્રી પાંડે સાહેબ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી મંસૂરી સાહેબ, ભટ્ટ સાહેબ તેમજ પાદરા કોર્ટના વકીલ મિત્રો, પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિ, તમામ વકીલ મિત્રો, કોર્ટ સ્ટાફ સર્વ હાજર રહ્યા હતા. અને લગભગ કેટલા ટાઈમથી અમે લગભગ ઘણા વર્ષોથી કોર્ટમાં રાષ્ટ્રીય તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. એ અમારી રાષ્ટ્રીય જે કે ભાવના કહો અને ભારત વિશેનું એક મહત્ત્વ. અને આજરોજ પાદરા બાર એસોસિએશન 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે આપ સર્વને શુભકામનાઓ પાઠવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ.